Thanks બેટા, તારું આ ઋણ કઈ રીતે ચૂકવીશ?
અરે અંકલ, કેવી વાતો કરો છો તમે? પ્રોબ્લેમ હોય તો કોલેજ ન છોડાય, પ્રોબ્લેમને સોલ્વ કરાય. All the best.
હમ તારી વોચ છે. એકચ્યુઅલી એ ખરાબ થઈ ગઈ હતી, મેં આખી રાત બેસીને ઠીક કરી દીધી.
Thank you.
તારી એક્શનને મેં ફેસબુક પર અપલોડ કરી દીધી છે. સિક્સ મિલિયન વ્યૂઝ મળ્યા છે. એક ચાઇનીઝે તો મને પૂછ્યું, આ કઈ સ્ટાઇલ છે, કુંગફુ કે કરાટે? તો જાણે છે મેં શું કહ્યું, આ ગુજરાતની સ્ટાઇલ છે. <laughs> અચ્છા, જ્યારે તું ફાઇટ કરીને ઘરે જાય છે ત્યારે મમ્મી કંઈ નથી કહેતી?
મારી માં નથી.
હેલો, તું આના પર લાઈન મારી રહી છે? વેસ્ટ છે. આ દિવાલ જેવો છે જેના પર લખી શકાય, વાત ન કરી શકાય. આ બાઉન્સર બની શકે, બોયફ્રેન્ડ ક્યારેય નહીં. આ તો છોકરીઓને જોતો શુદ્ધા નથી. આ છે દેશદ્રોહી.
જો છોકરીને નથી જોતો તો દેશદ્રોહી કઈ રીતે?
હા, આપણે ઘરમાં પૂરી રીતે સીધી સાદી બનીને રહીએ છીએ. બહાર આવતા જ ક્લાસી, ટ્રેન્ડી, સ્ટાઇલિશ થઈ જઈએ છીએ. બોલો કેમ? વાય? શું કામ? આવા છોકરાઓ માટે. બીજું તો બીજું, protein shampoo, multivitamin conditioner, hair spray, hair gel, આઈબ્રોઝની threading, આઈલેશિસનો mascara, lipstick, lip gloss, painful blackhead remover, foundation pack, face pack, shoulder pack, dental pack, pedicure, manicure, waxing, તડકામાં સનસ્ક્રીન ને પાણીમાં વોટર રેઝિસ્ટન્સ. શું કામ કરીએ છીએ? જેથી છોકરાઓ આપણને જોવે. આમને તો અંદાજો પણ નથી કે અમને કેટલું ઇરિટેશન થાય છે, તોય સ્કિન ટાઈટ જીન્સ પહેરીએ છીએ. આ બધું આમના માટે. એ પછી પણ એ આપણને ના જોવે તો કોસ્મેટિક્સનો સેલ નહીં થાય, પાર્લરો ઠપ થઈ જશે, કપડાની દુકાનમાં લેડીઝ નહીં હોય, ફેશન ડિઝાઇનર ભૂખી મરી જશે, પ્રોડક્ટની ડિમાન્ડ નહીં હોય, જીડીપી ડાઉન થઈ જશે ને બાય ગોડ સેન્સેક્સ તો પૂરેપૂરી વાટ લાગી જશે. હવે તું જ કે, આ દેશદ્રોહી છે કે નહીં?
હમ
મારા હિસાબથી કોઈ છોકરો ચોવીસ કલાક સુધી પોતાની ગર્લફ્રેન્ડ સાથે હિંમતથી ફોન પર વાત કરે, મારી નજરમાં એ જ છોકરો સાચો મર્દ છે. ને પ્રેમ કરતો હશે તો એ જરૂર કરશે. મેં કેટલી વાર ટ્રાય કરી, એના ફાધરના ફોન પર, બ્રધરના ફોન પર, લેન્ડલાઇન પર, તો એનો કોઈ રિપ્લાય નથી મળ્યો. ત્રણ વર્ષથી ટ્રાય કરી રહી છું, તોય મારી તરફ ક્યારેય નથી જોતો. હવે તો ઘરવાળાએ છોકરોએ જોઈ લીધો છે. ત્રણ દિવસમાં એન્ગેજમેન્ટ છે મારી, પછી તો હું બહાર નીકળી નહીં શકું, એટલે પબમાં પાર્ટી આપી રહી છું. તમારે બધાએ આવવાનું છે, ઓકે? અને તું આવી રીતે મોઢું લટકાવીને ના આવતો. ઓપનલી, હેપીલી એન્જોય કરજે. હમ
મારા પપ્પા અને ભાઈ પણ આવશે.
હા.
હા, ભાઈ અને પપ્પા પણ.
સોરી અંકલ, મને લાગ્યું હતું કે તમે લોકો જો પાર્ટીમાં અહીંયા આવશો તો અહીંયા પાર્ટી કરતા વધારે એડવાઇસીસ થઈ જશે.
જો બેટા, દીકરીઓ હોય છે ને એ બેંક લોકર જેવી હોય છે. એમાં ઘણો બધો પ્રેમ હોય છે, ઘણી બધી મમતા હોય છે, એનું પોતાનું અભિમાન હોય છે, મા બાપના દીધેલા સંસ્કાર હોય છે, ઘણી બધી ભાવનાઓ રાખી હોય છે. ઘરને સ્વર્ગ બનાવવામાં સ્ત્રી એક બહુ મોટી ભૂમિકા ભજવે છે, એટલે સ્ત્રીઓનો દરજ્જો બહુ જ મોટો હોય છે. આપણા સમાજે સ્ત્રીઓની ભાવનાઓને દબાવી ન જોઈએ, સમજી બેટા?
ચાલો અંકલ, હવે જમી લઈએ.
અહીંયા ચાલો, તમને એક સ્પેશિયલ ડિશ જમાડું.
એ હાલો સાહેબ, તમારા ફેવરેટ ભજીયા.
હા, ભજીયા?
ભજીયા?
આ ભજીયા નથી, બોડીનું ઇન્સ્ટન્ટ રિચાર્જ છે.
અંકલ, આજકાલ ભજીયા ખાવાનો ટ્રેન્ડ નથી.
ટ્રેન્ડ? તમે લોકો તો ડિસ્કોમાં પીઝા ને બર્ગર ખાઓ છો ને બહાર નીકળીને બનારસી પાન.
આ વાહ વાહ
વાવ
તમે ભલે ગમે એટલા મોડર્ન થઈ જાઓ, પણ માં નજર ઉતારીને જ મોકલે છે.
વાવ વાવ વાહ.
વાહ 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 વાહ,
ગાડી ભલે વિલાયતી હોય, પણ તે છતાં લીંબુ મરચાને શ્રીફળ વધેરા વિના તમે ગાડી સ્ટાર્ટ નથી કરતા.
વાહ,
પણ અંકલ, તમે તો આ ગમે ત્યાં ખાઈ શકો છો, તો રોડ પર જ કેમ?
શું છે બેટા, જો આ બધું ખાવાનું આપણે એમની પાસેથી નહીં ખાઈશું તો આ બિચારાઓનું ઘર આખરે કઈ રીતે ચાલશે? મેક ઇન ઇન્ડિયા નહીં, મેક this India. ચાલો ત્યો લો.
Thank you uncle.
Thank you uncle.
હાય, તમે પણ આવી જાઓ.
લ્યો લ્યો તમે.
લો લો, તમે પણ ખાઓ, લો.
અંકલ,
હા.
બધા ફાધર્સ તમારા છે?